નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર છોટાઉદેપુરથી મળી રહ્યા છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં અનામત માટેના માપદંડ બદલવા ઉમેદવારો માંગ કરી રહ્યા છે. કલેક્ટર કચેરીએ 500 જેટલા ઉમેદવારો એકત્રિત થઈ ધરણા પ્રદર્શન કર્યું. મુખ્યમંત્રીને ઉદ્દેશીને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ભરતી પ્રક્રિયામાં તમામ કેટેગરી માટે એક સરખો મિનિમમ 40%નો નિયમ રદ કરી કેટેગરી મુજબ કરવા માંગ કરી છે. એસસી, એસટી, ઓબીસી માટે કેન્દ્રની જેમ રાજ્યમાં માપદંડ લાગુ કરવાની માંગ કરાઈ છે. અનામત ખતમ કરવા માટેનું ષડયંત્ર હોવાનો ઉમેદવાર આરોપ કરી રહ્યા છે. મદદનીશ કલેક્ટર આઈએએસ મુસ્કાન ડાંગર ચેમ્બર બહાર નીકળીને ઉમેદવારોને આશ્વાસન આપ્યું છે. માંગ નહીં સ્વીકારાય તો મોટી સંખ્યામાં ગાંધીનગર કૂચ કરી આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી આ તમામે ઉચ્ચારી છે.
આજરોજ છોટાઉદેપુર ખાતે અમે કલેક્ટર મેડમશ્રીને આવેદન આપવા માટે છોટાઉદેપુરના વિદ્યાર્થીઓ ભેગા થયા હતા. અમારી માંગણી છે કે જે Gujarat ગવર્મેન્ટમાં વિવિધ ભરતી પ્રક્રિયાઓમાં જે 40% મિનિમમ લાવવાનો ક્રાઇટેરિયા છે, જેમાં અમને છૂટછાટ આપવામાં આવે, કેમ કે એસટી એસસી વિદ્યાર્થીઓ આમાં 40%ના ક્રાઇટેરિયાના લીધે ભરતીથી વંચિત રહી જાય છે. એની જગ્યાએ સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા જે એસએસસીના મોડલ છે કે જેમાં 30% ઓપનવાળા માટે મિનિમમ ક્રાઇટેરિયા છે, ઈડબ્લ્યુએસ ઓબીસી માટે 25% છે અને એસટી એસસી માટે 20%નો ક્રાઇટેરિયા છે. એ જ મોડલ Gujarat ગવર્મેન્ટ બી અપનાવે, જેથી કરીને આદિવાસી વિદ્યાર્થીઓ જે ક્રાઇટેરિયામાં આવતા નથી તે આવે. એના માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા આજે છોટાઉદેપુર ખાતે. રાઠવા જયદીપ, વિદ્યાર્થી.
જોહાર, જય આદિવાસી. અમે જે આજરોજ કલેક્ટર મેડમશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, એમાં Gujarat સરકાર દ્વારા 40% અને 60% જે ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યો છે, એનાથી આદિવાસી જે વિદ્યાર્થીઓ છે, એ એસસી, એસટી, ઓબીસીના જે વિદ્યાર્થીઓ છે, એમને અનામતનો લાભ મળતો નથી. અનામતથી એ લોકો વંચિત રહી ગયા છે અને આના કારણે એમને જે નોકરીઓ છે એ નોકરીઓ પણ ખાલી રહી ગઈ છે. અને જે એસસી, એસટી અને ઓબીસીના જે વિદ્યાર્થીઓ છે અને એમની અનામત ખતમ કરવાનું જે અહીં ષડયંત્ર જે થઈ રહ્યું છે અને એ ક્રાઇટેરિયા ઘટાડવામાં આવે અને આ જે ષડયંત્ર છે એને રોકવામાં આવે અને Gujarat સરકાર દ્વારા જે પણ ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યા છે એ બધા માટે સરખા છે. એમાં જનરલના જે ક્રાઇટેરિયા નક્કી કર્યા એમાં 40% અને 60% ક્રાઇટેરિયા બધા માટે જો સરખા હોય તો એસસી, એસટી અને ઓબીસીના જે અનામતની જે સીટો છે એના ક્રાઇટેરિયા કયા નક્કી કર્યા તે એમણે કોઈ નક્કી નહીં કરેલા. અને સેન્ટ્રલ ગવર્મેન્ટે જે રીતે નક્કી કર્યા છે ક્રાઇટેરિયા, એ રીતે Gujarat સરકાર પણ એસસી, એસટી અને ઓબીસીના જે ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવે અને જે પણ અત્યારે નોકરીઓ છીનવાઈ રહી છે એમાં જે જનરલવાળા એ નોકરીની અંદર અત્યારે ખુશી રહ્યા છે તો એ પણ નાબૂદ કરે.
અને જે Gujarat સરકાર દ્વારા જે ષડયંત્ર રચાયું છે એનાથી અમારા જે વિદ્યાર્થીઓ છે એ વંચિત છે. આજે નોકરીઓની અંદર ગૌણ સેવા પસંદગી મંડળની જે નોકરી છે કે કોન્સ્ટેબલની નોકરીઓ છે કે પછી શિક્ષકોની નોકરીઓ છે એ છીનવાઈ રહી છે. તો એના માટે અત્યારે અમે રજૂઆત કરવા માટે આવ્યા છે અને એના આગળ પણ અમે રજૂઆત કરેલી, કલેક્ટર મેડમશ્રીને પણ રજૂઆત કરેલી, તો તેનો પણ કોઈ સુધી અત્યાર સુધીમાં જવાબ આપવામાં નથી આવ્યો. અને આજે કોઈ હાજર પણ નથી અત્યારે અહીંયા છોટાઉદેપુરની અંદર, નથી પીએ હાજર કે નથી કલેક્ટર શ્રી હાજર, કોઈ નથી હાજર. તો અમારા જે વિદ્યાર્થી છે એમનું શું થશે? જો એમની અનામત છીનવાઈ જશે, અનામત ખતમ થઈ જશે, તો અમારા વિદ્યાર્થીનું શું થશે, અમારા સમાજનું શું થશે? એના માટે અત્યારે અમે એક થઈને જે અમને ન્યાય મળે એના માટે અમે અહીંયા આવ્યા છે. અને જો અમને ન્યાય ના મળે તો અમે ગાંધીનગરની અંદર જઈને ધરણા પર બેસીશું. જોહાર, જય આદિવાસી.